પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. કહેવાય છે ને, નિત્ય લીલા નિત્ય નવતન શ્રુતિ ન પામે પાર. શ્રી ઠાકોરજીની લીલાઓ અવિરત છે, નિત્ય છે અને દરેક ક્ષણે નવી નવી નિત્ય લીલાઓ થયા કરે છે. આ લીલાઓનું અનંત વૈભવ આપણા શ્રી હરિરાય મહાપ્રભુજીએ વ્રજભાષામાં પણ સુંદર રીતે નિત્ય લીલામાં વર્ણવ્યું છે. આજના સત્સંગમાં આપણે જેનું ભાવદર્શન કરવા જઈ રહ્યા છીએ તે છે સહસ્ત્ર શ્લોકી સેવા ભાવના. શ્રી મહાપ્રભુજીએ સંસ્કૃત શ્લોકો દ્વારા રચેલી એક અમૂલ્ય કૃતિ, જેમાં ભાવાર્થ સહિત પ્રભુની નિત્ય લીલાનું સુંદર વર્ણન છે. આ ગ્રંથમાં ગોપીજનોના સહસ્ત્ર પ્રકારના ભાવ દર્શાવ્યા છે. જગાડતા પહેલા, જગાડતી સમયે, મંગલા, શૃંગાર, રાજભોગ, આ રીતે આઠેય સમય સુધીની સેવાનો પ્રકાર, દરેક પલમાં ગોપીજનો કેવા કેવા ભાવથી પ્રભુને લાડ લડાવે છે તેનું અદ્ભુત દર્શન આ સહસ્ત્ર શ્લોકી સેવા ભાવનામાં જોવા મળે છે. સૌ પ્રથમ વખત ગુજરાતી ભાવાર્થનો આપણે આનંદ માણીશું. આજે આપણે તેની એક નાની ઝલક રૂપે ગુજરાતી ભાવાર્થને સ્પર્શીશું. ખાસ કરીને પ્રભુને જગાડતા પહેલા શી શી તૈયારી કરવાની હોય છે, તેમાં કયા ભાવનો આશય રહેલો છે તે સમજવાનો રંજક પ્રયાસ કરીશું. આ પ્રસંગે ચાર યુથની ભાવના, વાત્સલ્ય ભાવથી જગાડવાનો પ્રકાર, માધુર્ય ભાવથી જગાડવાનો પ્રકાર અને બંને વચ્ચેનો સુંદર તફાવત પણ હળવેથી સમજવાનો આપણે પ્રયાસ કરીશું. તો ચાલો સહસ્ત્ર શ્લોકી સેવા ભાવનાનો આનંદ માણીએ. સૌ પ્રથમ શ્રી હરિરાય મહાપ્રભુજીના યુગલ ચરણારવિંદમાં દંડવત કરીએ, કારણ કે એમના રચિત આ સ્તોત્ર છે, તો એમની કૃપાથી જ આપણે આ સ્તોત્રને સમજી શકીશું. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. શ્રી હરિરાયજી કૃતા સહસ્ત્રી ભાવના.
શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું ચરણ સર્વ જીવોના આશ્રયરૂપ છે, સર્વ દોષોને બાળી નાખે છે. એ ચરણ મારા મસ્તક ઉપર બિરાજો. સેવામાં ભગવાનની જે ભાવના કરવામાં આવે છે તેનું પ્રાતઃકાલથી આરંભીને નિરૂપણ કરવામાં આવે છે. એ ભાવના કરવાથી માનસી સેવા એની મેળે સદા સિદ્ધ થઈ જાય છે. ઓ શ્રીનાથજી. હવે શ્રી ઠાકોરજીને પ્રાતઃકાલમાં જગાડવાનો પ્રકાર, તે સમયે ભગવાનની સ્થિતિ અને જાગ્યા પછી મંગલભોગ આરોગ્ય તેનો પ્રકાર આઠ શ્લોકોથી કહે છે. પ્રાતઃકાલમાં પ્રભુ શયનમાં વીંટળાઈને પોઢ્યા છે, રમણ કેલેથી શ્રમિત થયા છે, શ્રી સ્વામિનીજી સાથે જ પોઢ્યા છે, આલસ્યથી નયન મીચેલા છે, લલાટ પર વાળની લટ આવી રહી છે, મંદ મંદ શ્વાસ લઈ રહ્યા છે, નાસિકા કંઈક ઊંચી થાય છે, પ્રિયાઓની સાથે હાસ્ય કરી રહ્યા છે, પ્રિયાના સ્કંદ ઉપર સ્વહસ્ત ધર્યા છે, જાગરણથી આલસ્યુક્ત છે, રમણના ચિહ્નથી શરીર અંકિત છે, કંકણના ચિહ્ન પીઠ પર લાગ્યા છે, મુખમાં બગાસા આવવા માંડ્યા છે, મદનથી અધિક સુંદર છે, અનેક યુવતીઓના યુથમાં બિરાજે છે, વ્રજના ઇન્દ્ર છે. એટલે જેમ ઇન્દ્રને ભોગ પ્રિય છે તેમ આપને વ્રજમાં ભોગ પ્રિય છે. રહસ્ય લીલાનું પોતે સારી રીતે ગોપન કર્યું છે. શ્રી યશોદાજી પ્રભુને જગાડે છે. એટલે સૌપ્રથમ વાત્સલ્ય ભાવ, જાગો જાગો ઝડપ કરો આપની. ઓ શ્રીનાથજી. યશોદાજી એ પ્રભુને જગાડે છે. માતૃચરણના ઉત્સંગમાં પોતે બિરાજે છે. માતૃચરણના ઉત્સંગમાં પોતે બિરાજે છે, મુખકમલનું દર્શન કરાવે છે. શ્રી યશોદાજી પ્રભુના મુખારવિંદનું ચુંબન કરે છે. નંદરાયજી વગેરે પોતાના ઉત્સંગમાં પ્રભુને લઈને લાડ લડાવે છે. પોતાના બાલ મિત્રો ગોપાલો પ્રભુના નિરવધિ ગુણોનું ગાન કરે છે.
વ્રજ સ્ત્રીઓના યુથ રસમય કટાક્ષથી પ્રભુનું પૂજન કરે છે. સુખથી આસન પર બિરાજેલા શ્રી યશોદાજીના ઉત્સંગમાં પ્રભુ બિરાજે છે. દૂધ, બાંધેલું દહીં વગેરે રસ સિદ્ધ કરીને રાખ્યા છે, તેનો ભોગ પ્રભુ કરે છે. મિશ્રીયુક્ત સ્વચ્છ તાજું નવનીત મુખારવિંદમાં આવી રહ્યું છે. બાલક્રીડામાં ચિત્ત લાગી રહ્યું છે. માતૃચરણ વગેરે પ્રભુની પ્રશંસા કરી રહ્યા છે. પ્રભુને આરોગવામાં રુચિ વધે તેના માટે શ્રી યશોદાજી રુચિકારક વચનથી પ્રભુની પ્રશંસા કરે છે. તેનું વર્ણન પાંચ શ્લોકથી કરે છે. ધ્યાન આપજો, પ્રભુને પ્રશંસા ગુણગાન ખૂબ જ પ્રિય છે, એટલે યશોદાજી પ્રભુને લાડ લડાવતા ઠાકોરજીને મંગલ ભોગ આરોગાવે છે. યશોદાજી કહે છે, આ મારો રાજપુત્ર છે, મારા ઘરનો દીપક છે, મારી આંખોને ઠારનાર છે, મારી ગરીબડીનું ધન આ જ છે, અખિલ ગોકુલનો શૃંગાર છે, પોતાના પિતા શ્રી નંદરાયજીને સુખ આપનાર છે, મુક્ત લીલા વગેરેને લીધે સુંદર છે. એણે વેણુ શ્રીહસ્તમાં ધારણ કરી છે, મારી આજ્ઞા સર્વદા પાળે છે, કમલ નયનથી મને ઠારે છે, અનેક પ્રકારની લીલાથી નિજજનોના શોક દૂર કરે છે, જનનીનું જીવન છે, સર્વના ગર્વના સ્તંભનો નાશ કરનાર છે, કંસ વગેરે શત્રુના હૃદયને બાળનાર અગ્નિરૂપ છે, કૃપાનિધિ છે, જનનીના જન્મને સફળ કરનાર છે. રમણ એમને પ્રાણથી પણ અધિક પ્રિય છે. આવા પ્રકારના પોતાના માતૃચરણના વચનોથી પ્રભુ ભોજન કરે છે. ભોજન સમયે પ્રભુની ચંચલ સ્થિતિ અને ભોજન કર્યા પછી મુખ પ્રક્ષાલન પ્રોક્ષણ કરીને બીડી આરોગે છે, પછી મંગલ આરતી થાય છે. તેનું વર્ણન પાંચ શ્લોકથી કરે છે. માતૃચરણ જે વાર્તા કહે છે તે કાન દઈને સાંભળે છે. લોચન ચકિત છે, જરા જરામાં ઊંચી ડોક કરીને જુએ છે, ક્ષણે ક્ષણે ઊભા થાય છે. કોઈ પણ પ્રકારે શ્રી યશોદાજીના પટાવવાથી, સમજાવવાથી, છેતરવાથી ભોજન કરે છે. પછી શ્રી નંદરાયજીના ભોગ્ય સ્વમાતૃચરણના સખીઓ જલની અંજલિ આપે છે, પ્રભુને આચમન કરાવે છે, પ્રભુનું મુખકમલ લૂછી નાખે છે. તેઓએ આપેલા બે પાનના બીડા આરોગતા આનંદ આપે છે. અધર ઉપર તાંબુલનો રસ બહુ જ સ્રવે છે, તેથી પોતે શોભી રહે છે. એટલામાં સખીઓનું યુથ આરતી કરે છે, તેથી પોતે બહુ જ શોભે છે. પ્રભુ સર્વને દર્શનનો આનંદ સારી રીતે આપે છે. આરતીના દીવાઓને જોઈને પ્રભુનું મુખકમલ હાસ્યયુક્ત થાય છે. આ પ્રમાણે નિત્ય મંગલા આરતી સુધીની ભાવના કરવી. હવે પ્રભુને જગાવવાનો અને મંગલ ભોગનો પ્રકાર બીજી રીતે કહે છે. તેમાં પ્રથમ શ્રી યશોદાજી પ્રભુને જગાડે છે, તે આઠ શ્લોકથી કહે છે. અથવા પ્રાતઃકાલમાં ઉઠીને આ પ્રમાણે ભાવના કરવી. માતૃચરણ પ્રાતઃકાલમાં પ્રિય પુત્રને પોતે જગાડે છે. સૂર્ય ઉગ્યો, દીપ જ્યોતિ ઝાંખી થઈ ગઈ. હે ગોકુલાધીશ, શયનમાંથી ઉઠીને મુખારવિંદના દર્શન આપો. હે વત્સ, આપ ભૂખ્યા થયા છો, પલંગ પરથી જાગો. હે બાલ, મારું વચન તમે કદાપી ઉથામ્યું નથી. હમણાં આવા આળસુ કેમ થઈ ગયા છો? બહુ કઢેલું દૂધ, બાંધેલું દહીં, કોમલ નવનીત અહીં સુવર્ણના અને ચાંદીના પાત્રમાં હે સુંદર, ખૂબ સુંદર રીતે સાજીને રાખ્યું છે. તે સર્વ આપના જ ભોજનને માટે છે. આ આપ વિના બીજું કોઈ એને અડકશે નહીં. આ સર્વ આપના મુખારવિંદમાં ધરો અને મારા મનોરથ પૂર્ણ કરો. જાગો જાગો, ઝડપ કરો, આપની લલિત આકૃતિના દર્શન કરવાને ગોપીજન આવ્યા છે. હે સુત, આપના વદન કમલના દર્શન આપો અને એ સર્વના દીન નેત્રોને ઠારો. હે તાત, પોતાના ગૃહકૃત્યો છોડીને આ સર્વ આપના મુખકમલના દર્શન કરવાને માટે આવ્યા છે. તેમનો મનોરથ સફળ કરો. પોતાના સ્વામિનીઓને હિતકારી આવા નીચ માતૃચરણના વચન સાંભળીને શ્રી ગોકુલાધીશ નયન ઉઘાડીને પાછા મીચીને પડી ગયા. શ્રી યશોદાજી પોતાના જગાડવાથી પ્રભુ જાગ્યા નહીં ત્યારે દર્શનને માટે આવેલા વ્રજભક્તોને પ્રભુને જગાડવાની આજ્ઞા કરે છે. તેનું વર્ણન આગળના શ્લોકમાં કહે છે.
હે સખીઓ, મેં બહુ પ્રયત્ન કર્યો પણ આ બાલક જાગતા નથી. હવે હું શું કરું? તમે આવો, જો તમારા પ્રયત્નથી જાગે ને તો જગાડો. શ્રી યશોદાજીના કહેવાથી વ્રજ ભક્તો હર્ષિત થઈને પ્રભુને જગાડવાનો પ્રયત્ન કરે છે. તે સમયની ભક્તોની સ્થિતિ, ભાવ અને જગાડતી વખતે પ્રભુની સાથે વિનોદના વાક્યથી સંવાદ, પ્રભુની પ્રાર્થના વગેરે વીસ શ્લોકથી વર્ણન કરે છે. શ્રી યશોદાજીના આ વચન સાંભળીને તે સખીઓ બહુ પ્રસન્ન થયા. તેમના સ્વામી પ્રભુએ પણ તેમને નિહાળ્યા. રતિપતિ કામદેવથી આકર્ષાઈ લાંબા વખતથી મનમાં જે મનોરથ કર્યા હતા ને તે પૂર્ણ કર્યા. પોતાના ભુજયુગથી ભગવાનને આલિંગન કર્યું. પ્રભુના બેઉ હસ્તકમલ પોતાના કંઠની આસપાસ ધર્યા અને હે સખી, પ્રભુને બહુ આળસ આવે છે એમ પરસ્પર કહેતા પ્રભુના બંને ગાલ પર ચુંબન કર્યું. પ્રભુને પૂછવા લાગ્યા, આ બંને કપોલ તો હંમેશા મૃદુ કોમલ રહેતા, હમણાં એ સખત કેમ થયા છે? હજુ તરુણ વય તો થઈ નથી, બાલ્યાવસ્થામાં આનો અનર્થ ક્યાંથી થયો? પ્રભુ ઉત્તર આપે છે, તમે ખરું કહો છો હો, તમારા બાહુના સ્પર્શથી કપોલ પર ચિહ્ન થયા તે મેં નિદ્રામાં જાણ્યું નહીં કે તમે હમણાં મને આ શું કર્યું. સખીઓ કહે છે, હે નાથ, એ નખક્ષત નથી પરંતુ દંતક્ષત છે. તો પ્રભુએ ઉત્તર આપ્યો, હું નિદ્રામાં હતો તે વખતે તમે મને શું શું કર્યું હોય તે તો તમે જ જાણો. ત્યારે વ્રજભક્તો બોલ્યા, જો આ ચિહ્ન અમોએ કપોલમાં હમણાં જ કર્યો હોય ને તો તેમાં આર્દ્રતા જણાય, પરંતુ હે હરિ, આ આર્દ્ર નથી, આ તો રાત્રિમાં જ થયા છે, જાણ્યું? તો પ્રભુ ઉત્તર આપે છે, હે સખીઓ, હજુ સવાર ક્યાં થયું છે? હજુ તો ગાઢ રાત્રિ છે. જો તમે આ ચિહ્ન નહીં કર્યા હોય તો આ અંધારી રાત્રિમાં તમને કેવી રીતે દેખાયા? માટે તમે જ કર્યા છે. જો તમને અંધારામાં આ ચિહ્ન દેખાય છે તો કહો, મારા હાથમાં હમણાં કેટલી રેખા છે? ત્યારે લજ્જિત થઈને ગોપીજનો બોલ્યા, હે કપટી, હવે તો રહો રહો, તમારી ચતુરાઈ જાણી હો. તમારી મીઠી મીઠી વાક ચતુરાઈ પણ અમે જાણી લીધી. બધા લોકના આભળતા કુલાંગના આગળ આવું બોલવું તમને યોગ્ય નથી. બધા લોકના સાંભળતા કુલાંગના આગળ આવું બોલવું તમને યોગ્ય નથી. તો પ્રભુ કહે છે, મેં તો ભોળાપણામાં જ કહ્યું. હે અંગના, તારું હૃદય મેં જાણ્યું નહીં, તેથી મેં કહ્યું હવે એકાંતમાં જ હું કહીશ. વ્રજભક્તો બોલ્યા, હે ગોકુલાધીશ, બીજું એક આપનું ચરિત્ર મારા મુખથી કહું છું, તે સાંભળો કે જેથી અમારા ઓ શ્રીનાથજી, અમારા છાની છાની તમે કરેલી બધી લીલાઓ નું વૃત્તાંત અહીં પ્રકટ થઈ જશે. આપના અધરમાં અંજનનો સંયોગ તથા નેત્રમાં તાંબુલનો રંગ દેખાય છે, તે ક્યાંથી આવ્યો? વળી બંને કપોલ પર ચક્રાકાર ચિહ્ન પ્રકટ જણાય છે, તે ક્યાંથી આવ્યા? તો પ્રભુ જવાબ આપે છે, હે સખી, હું તું કહે છે તે ખરું છે. અધરમાં કાળાશ હોય જ, એટલે કે નીચલા હોઠમાં કાળાશ હોય જ. જો તને આવું કાળું છે તેથી અસહ્ય લાગતું હોય તો તારા અધરના રંગથી તેને તું રંગી દે. નયનમાં તાંબુલની રતાશનું ઉદાહરણ તું જ છે. તને જ્યારે સખી પ્રેષ્ઠની પાસે લઈ જાય છે ત્યારે પ્રિયે આપેલા તાંબુલથી તારું મુખ રંગાઈ જાય છે. અતિ ચતુર એવી જે તું, તેણે મારા કપોલ ઉપર ચક્રાકાર ચિહ્ન હોવાનું કહ્યું તે પણ વ્યાજબી છે, કારણ કે હું તો ચક્રપાણી છું, તેથી મારા હાથમાં ચક્ર સદા રહે છે. તેથી નિદ્રામાં મારો હસ્ત કપોલ પર રહી ગયો હશે, તેથી ચક્રનું ચિહ્ન થવાનો સંભવ છે. તો ગોપીજનો કહે છે, હે સખીઓ, બીજું પણ એક આશ્ચર્ય જુઓ. પ્રભુના હૃદય ઉપર દોરા વગરની માલાનું ચિહ્ન દેખાય છે ને માલા તો ગુણવાળી હોવી જોઈએ, તો આ ગુણ વગરની માલાનું ત્યાં શું પ્રયોજન છે? તો પ્રભુ બોલ્યા, હે ગોપિકાઓ, અત્યારે આ પ્રમાણે મારી ઈર્ષા કરો ને તે યોગ્ય ન ગણાય. કેમ કે જો કે ચંદ્ર સકલંક છે તો પણ રાત્રિ પોતાના ભર્તા ઉપર અનુરાગવાળી જ રહે છે. ગોપીજનોએ ઉત્તર આપ્યો, એ રાત્રિ તો પોતે પણ મલિન છે, તેથી કલંકિત ભર્તા ચંદ્રને ઉત્તમ માને છે, પરંતુ અમે તો કુલાંગનાઓ છીએ, તો આપ જેના આપ જેવા કલંકિતની ઉપર અનુરાગ કેવી રીતે કરીએ? તો પ્રભુ બોલ્યા, હે સખીઓ, મારામાં તો કાંઈ કલંક નથી, જો હોય ને તો તે તમારો કરેલો જ છે. મને કલંકિત કરીને તમે કુલંગના કેવી રીતે રહી શકો? તો ગોપીજનો બોલ્યા, હવે એ બધી વાતો જવા દો, શયામાંથી જલ્દી જાગો. હે પ્રેષ્ઠ, નંદરાયજી વગેરે સર્વે આર્ત થઈને આપની વાટ જુએ છે. પ્રભુ બોલ્યા, જો તમારામાં મને જગાડવાનું સામર્થ્ય હોય ને તો તમે મને જગાડો, નહીં તો તમે શયન કરો, હું તમને ઉઠાડું. એ પ્રમાણે પ્રભુને જગાડવાને વ્રજભક્ત પણ સમર્થ થયા નહીં. એટલામાં એક એક ભક્ત ભાવાવિષ્ટ થઈને પ્રભુ કયા ઉપાયથી જાગશે એમ સખીઓને પ્રશ્ન કરે છે. ત્યારે બીજા ભક્તો તેને ઉત્તર આપીને ઉપાય બતાવે છે. તેનું વર્ણન તેર શ્લોકથી કરે છે. તેમાં કોઈ સખી જેનો ભાવ સારી રીતે વધી ગયો છે તે તો પોતાના ભાવ ગુપ્ત રાખીને વિયોગ અગ્નિની શાંતિને માટે સહિયરને આદર સહિત કહેવા લાગી, શું કરું? ઘણી ઘણી રીતે જગાડવાની મહેનત કરવા છતાં હજુ જાગ્યા નહીં. નેત્ર કંઈક ઉઘાડીને પાછા મીચી દે છે. ત્યારે એક સખી બોલી, તું હરિના હૃદયને જાણતી નથી કે તે પોતાના નેત્રને શા માટે મીચી દે છે? એ તો એમ જણાવે છે કે આ લૌકિક સૂર્યથી મારા નેત્ર કમલ ખુલશે નહીં. ત્યારે સખી પૂછે છે, તો કઈ રીતે પ્રભુના નેત્ર કમલનો વિકાસ થાય તે તું જાણતી હોય તો હે સખી કહે, મારાથી બનશે ને તો હું કરીશ, જેથી આપણું કામ સિદ્ધ થાય. હે સુનનુ, જો તારે મારી પાસેથી સાંભળવાની ઈચ્છા હોય અને જો હો શ્રીનાથજી, અને જો તું મારા કથનમાં પોતાનું હિત સમજતી હોય તો હવે આ ઉપાય કહું છું તે સાંભળ. ભાગ્યવશાત હમણાં જ તારી કૃતિનો આદર થશે. હે સખી, તું તારા મુખચંદ્રનું દર્શન કરાવ. કોણ જાણે આ બંને નેત્ર કુમુદ જ હોય. જો કુમુદ જ હશે તો તારા મુખચંદ્રના દર્શનથી તેમનો વિકાસ થશે. ત્યારે સખીએ કહ્યું, હે મોગદે, એ કુમુદ ક્યાંથી હોય? એ તો સદા દિવસે વિકસા વિકાસતા જણાય છે. ત્યારે ફરીથી સખી બોલી, એનો બીજો ઉપાય પણ હું જાણું છું. તારા કહેવા પ્રમાણે જો એ નેત્ર કમલ છે તો તારા બે કાનના કુંડલરૂપ સૂર્યનો જો એને સંપર્ક થશે ને તો એ નેત્રોનો વિકાસ થશે. ત્યારે એ સખી બોલી, હે સખી, તારા કહેવાથી મેં બંને ઉપાય કર્યા તો પણ પ્રભુના નેત્ર કમલનો વિકાસ કેમ થયો નહીં? તેથી એ બંને ઉપાય વિકાસમાં યોગ્ય કારણ નથી એવું જણાય છે. ત્યારે બીજી સખીએ ઉત્તર આપ્યો, સાંભળ, મેં કહેલા વિકાસના કારણમાં તે જે વાંધો બતાવ્યો ને તેનું નિવારણ પણ હું તરત કરું છું. સૂર્ય પણ સમુદ્રમાં ડૂબ્યો હોય તો સમુદ્રની વસ્તુનો પ્રકાશ કરે છે. તે જ પ્રમાણે તારા કુંડલરૂપ સૂર્ય છે તે તારા મુખના લાવણ્યરૂપી સમુદ્રમાં નિમગ્ન થયા છે. તેથી તે મુખ કમલના લાવણ્યરૂપ સમુદ્રમાં રહેલા તે નેત્રરૂપ મીનદ્વયને એક ક્ષણ માત્રમાં પ્રકાશ કરશે. હે સખી, લૌકિક સૂર્ય પણ જ્યારે આકાશમાં આવે છે ત્યારે લૌકિક કમલનો વિકાસ કરે છે. તેમ તારા ત્રાટકરૂપ સૂર્યના સૂર્ય પ્રભુના કપોલરૂપી ગગન ઉપર આવો, માટે લાજને છોડીને પોતાના પ્રિયના મુખની સન્મુખ તારું મુખ કર. બહુ કાલથી એકઠા થયેલા પ્રિયના અધર રસનો તારા અધરથી પાન કર. તે સમયે તારા કર્ણના બંને આભરણ પ્રભુના કપોલ ઉપર સ્થિત થશે, ત્યારે પ્રભુના નેત્રકમલનો ઉત્તમ પ્રકારે વિકાસ થશે. ત્યારે અમે બધા એકઠા થઈને નિદ્રાથી ઘૂર્ણિત થયેલા નેત્રવાળા, સર્વે અંગેલ શિથિલ થયેલા કામદેવથી પણ વિશેષ સુંદર પ્રભુનું દર્શન કરીશું. આવા પોતાના સહચરીના વચન સાંભળીને અત્યંત ચતુર શ્રી સ્વામિનીજીએ તે જ પ્રમાણે કર્યું. ત્યારે તેમના અંતઃકરણમાં રહેલો સર્વ મનોરથ પૂર્ણ થયો. ઉપર કહ્યા પ્રમાણે પ્રભુ જાગ્યા અને સર્વ વ્રજભક્તોએ પ્રભુના દર્શન કર્યા. તેમાં એક ભાવના આવેશવાળા વ્રજભક્તે પોતાની ગોદમાં પ્રભુને લીધા અને સર્વે વ્રજભક્તને વિનોદ વાક્ય કહેતા પ્રભુની સાથે વિલાસ કરવા લાગ્યા. તેનું વર્ણન કરવાની અયોગ્યતા વગેરે પ્રકાર અગિયાર શ્લોકથી કહે છે. પોતાના પ્રાણનાથ જાગ્યા ત્યારે સર્વ વ્રજ ભક્તોએ આવીને દીનતાયુક્ત નેત્રોથી પ્રભુના વદનરૂપ અમૃતનું પાન કર્યું. ધ્યાન આપજો, દીનતાયુક્ત નેત્રોથી પ્રભુના વદનરૂપ અમૃતનું પાન કર્યું. એટલે આપણે દર્શન કરીએ તો કહેવાય છે ને કે નેત્રો દ્વારા પ્રભુના સ્વરૂપામૃતનું પાન કરવું તેને દર્શન કહેવાય. તો અહીં પણ વ્રજભક્તોએ એમ જ કહ્યું ને કે દીનતાયુક્ત નેત્રથી પ્રભુના વદનરૂપ અમૃતનું પાન કર્યું અને પોતાના પ્રિય પ્રભુના ચિત્તનું હરણ કર્યું અને પ્રભુના વિયોગની આરતીના તાપનો એક ક્ષણમાં ત્યાગ કર્યો.
પોતાના પ્રિયના સંગમથી તે વ્રજ ભક્તોને જે જે સુખનો અનુભવ થયો તે અમે એટલે કે શ્રી હરિરાયજી કહી શકતા નથી, કેમ કે અમારા મનને વાણીને તે અગમ્ય છે. કોઈક વ્રજ ભક્ત જે વિયોગથી બહુ આર્ત થયેલા, તેમણે જલ્દી સન્મુખ આવીને પ્રભુને આલિંગન કરીને હર્ષથી પોતાની ગોદમાં પધરાવ્યા. ત્યારે સર્વ સખીઓ પોતાના ગર્વ વગેરેનો ત્યાગ કરીને એકઠા થયા અને જેના ઉત્સંગમાં મુકુંદ ભગવાન બિરાજતા હતા ને તેની ચારે તરફ વીંટળાઈને તેના વૃદ્ધિ પામેલા ભાવને જોઈને મુરારી પ્રભુના ગુણમાં પ્રવેશ કરીને રાત્રિભર વિયોગના ક્લેશવાળા કંઈક દીન વચન બોલવા લાગ્યા. હે સુંદરી, તારું હે સુંદરી તારું ભાગ્ય છે કે તને ગોકુલાધીશ પ્રાપ્ત થયા. હવે જેમ કમલ ભ્રમરને પ્રાપ્ત કરીને તેને ઢાંકી દે છે ને, તેમ તું તારા બંને ભુજાથી એને આચ્છાદિત કરી દે. હે સખી, હરિના સુંદર રૂપની ઉપર કોઈ જોનારની દ્રષ્ટિ ન પડે તે માટે તારા કપડાના છેડામાં બાંધેલા સરસવ પ્રભુના ઉપર વારીને ચારે તરફ ફેંકી દે. સરસવ એટલે રાઈ, આપણે રાયલુણ ઉતારીએ ને એવી રીતે. અથવા હરિના અત્યંત સુંદર સ્વરૂપ પર કોઈ જોનારની દ્રષ્ટિ ન પડે તેમ તારા વસ્ત્રના છેડાથી તું તેને ઢાંકી દે. હવે તારો સર્વ મનોરથ સિદ્ધ થયો છે. હવે મનના વિભ્રમને છોડીને પ્રભુની સાથે વિલાસ કર. કોઈક સખી જેને પુષ્કળ કામનો ઉદય થયો હતો અને પ્રભુના વિયોગના અગ્નિને સહન નહોતી કરી શકતી, તેણે જલ્દી આવીને ગોપીપતિ પ્રભુને કાંઈક કર્યું તે કહી શકાય તેમ નથી. ત્યારે હે સુમુખી, શ્રી સ્વામિનીજી તથા પ્રભુનો કોઈક રમણનો મન અને વાણીને અગોચર પ્રકાર થયો. પછી સર્વેનો ભગવાનની સાથે સંગ થયો. જેમ કમલની પાંખડીઓ પોતાની અંદર આવેલા ભ્રમરને ચારે તરફથી ઘેરી લે છે, તેમ સર્વેએ મળીને પ્રભુને ઘેરી લીધા. જેમ વાયુથી કમલ કંપે છે, તેમ વ્રજ ભક્તને જોઈને મારા પ્રભુનું નેત્ર કમલ ચંચલ થયું છે. અને જેમ ભ્રમર કમલના મકરંદનું પાન કરે છે, તેમ સ્વામિનીજીના નેત્રરૂપ ભ્રમરોએ પ્રભુના નેત્ર કમલના મકરંદનું પાન કર્યું છે. એટલે નેત્રોથી વાતો થઈ રહી છે. માતૃચરણની પાસે જઈને કહેવા લાગ્યા કે તમારો લાલ બાલક છે તો પણ અમે એને જગાડ્યો છે, એને આપ લો અને એને સારી રીતે ભોજન કરાવો. હે માતા, અમે એને બહુ લાલચ આપી ત્યારે જાગ્યા છે.
જેમ તેમ કરીને આ કૃષ્ણ કમલને તમારા ઉત્સંગમાં લાવ્યા છીએ. હવે સર્વ ભક્ત પ્રભુને લઈને શ્રી યશોદાજીની પાસે જાય છે અને પોતે પ્રભુને જગાડ્યા તેનો પ્રકાર યશોદાજીને કહે છે અને પ્રભુને માતાની પાસે પધરાવે છે. તેનું વર્ણન ચાર શ્લોકથી છે. જો કે પ્રાતઃકાળ થઈ ગયો તો પણ તમારા પુત્ર તો નિદ્રાળુ જ છે હો. અને કહેવા લાગ્યા કે હું તું સેંકડો પ્રયત્ન કરશે ને તો પણ હું જાગવાનો નથી. અમે બહુ પ્રકારે વિનંતી કરી, એમના ચરણ ગ્રહણ કર્યા, મસ્તક પર ધર્યા. આ પ્રમાણે જેમ તેમ કરીને તમારા બાલકને તમારી પાસે લાવ્યા છીએ. હવે પ્રભુ માતાને પૂછે છે કે મારા ભોજનને માટે શું શું કર્યું છે? ત્યારે માતા મંગલ ભોગને માટે કરેલી સામગ્રીનું વર્ણન કરીને આરોગવાની વિનંતી કરે છે. તે પાંત્રીસ શ્લોકથી કહે છે. એટલે હવે મંગલ ભોગ માટે શું શું સિદ્ધ કર્યું છે તે આપણે આવતા પાઠમાં લઈશું. આ તો આપને ખ્યાલ આવે કે કેવું સુંદર વર્ણન આ સહસ્ત્ર શ્લોકી સેવા ભાવનામાં છે. અત્યારે આપણે સહસ્ત્ર શ્લોકી સેવા ભાવનાના સિત્તોતેર શ્લોકનું ભાવદર્શન કર્યું છે. ભલે ફક્ત ભાવાર્થ લીધો છે, પરંતુ સિત્તોતેર શ્લોકનો લીધો છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. તો પ્રિય વૈષ્ણવો, જરૂરથી જણાવશો કે શું આપને આ સહસ્ત્ર શ્લોકી સેવા ભાવનાનો પ્રકાર જાણવો છે? તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.